આ સમોસા છોકરાને ઘેર આવી લગી સુખ મળશે તોથી તો એ પેલું એટલું તો થોડું વાર અમારે રહેવા મળશે વહુને ઘેર. સારું બહુ હોય તે ચિંતા નહીં. તાના બસ ફાવે કે ના ફાવે રહેવું પડશે વહુને ઘેર. હવે આ લાઈટે જતી રહી, શું શીખા મને તાપે તો રહેવાતું નહીં. આમ તો ખુલ્લી જગ્યામાં તો સારું હતું, પણ હવે રહેવું પડશે. હવે જો ખા ગમર ગોટ ને ઘર તો સારું બનાવી છોકરાએ હો, ઘર સારું બનાવીશું. ના ઘરમાં તો કેવું પડ્યું છે બાપા, કચરા ને બચરા બધું પડ્યું છે. શીખા છે દહીં બહુ શીખા બહુ આવે સારું તો કચરા વાળા નકરમાં બધું ભ્રમણ ભમણ પડ્યું છે બહુ. શું વાત કરશે ના કરવા દે, આપણે શું જફા કરવી.
શું કરો બા?
આ બેઠ્યા બધા આ વાતો કરતી હતી. હવે કીધું આ તને હું શું કહ્યું તું, લાઈટે તાકડે જઈ ના કોમ પડી છે
કેમ એકલા ને એકલા બોલો હો? એ પેલી બાજુ કોમ ચાલે લાઈટ વાળાને, એટલે બંધ કરે છે લાઈટ. બપોરે નહીં આવે.
તે લાઈટ બિલ આવે તો પંખો ના બંધ કરી દેવાય.
લાઈટ બિલ તમે શું વાપરો છો?
હા
એમ કહું છું, કોમ ચાલે છે પેલી બાજુ લાઈટોનું.
હા એમ કહેતા.
હોવ.
આ સોલ બેટા ઓછું સંભળાય મને.
અત્યારે પેલું હમણાં વાવાઝોડું આવ્યું હતું કે તે તોબલા ને એવું કઈ કા હવ હોસ કરે હઈ કર. હોવ.
હા તમે તા
મેં તો ચમ બા એકલા એકલા બેઠા બેઠા બોલો.
તે કીધું આ રાયણા ઘરમાં કેવું પડ્યું છે કીધું.
તે હવે કચરો વારું છું, હમણાં કચરો હમણાં સોફા ને એવું હમું કરીને જઈ હતી ને તમે આઈને બેઠા, હમું કચરો વારું તાર.
તે તને છે જઈ તને
તે શીખર પેલે બાર બેઠા તા.
હમણાં તો રહેવાનું છે, મને ફાવતું નતું તે હમણાં થોડું દારમાં રહેવું છે કીધું જઈ આવ.
તે રો કે તમારા છોકરાનું તો ઘર છે, તમે રો, તમારે કહેવાનું ના હોય, રવાનું જ હોય.
હા તે પણ રહેવું જ પડશે તને મને નહીં અમે થોડું દાર તો રી આવે એમ થાય. થોડી તબિયત બગડી હતી તેના કરતા એ જ રી આવે દે થોડું દાર કીધું.
તો અમે તો તમને કહીએ છીએ કે તમે આ રો, પણ તમારે રતા નહીં એટલે શું કરવાનું?
આ પણ મને બોલો સૂટમાં રેલી ને બધું કેવું લાગે મને તો બંધ જેવું લાગે બેટા.
પણ તારી આ હેતરોમાં એકલું રહેવું, તારા રો કે શાંતિથી.
એ ખરું પાછું હો.
તાણ
આમ તો પણ બેટા બહારની હવા હારી.
હારી વાત સાચી છે.
હા
અમે અમે દેરાણી જેઠાણી બે ભેગું રહીએ છીએ, તમારો તો અમારે સારું ને, અમારે જો બહાર જવું હોય તો તમે હોત કરે, ચિંતા ના રહો.
હા તારા બધા એ હારું હો બેટા.
બતાય બેહો તા, હું કામ કરું હડો.
હા
બા, આ આ શેમ બેહી રહ્યો છો?
હા આ બેઠી છે, ગરમી લાગે છે તે જો કાલા.
આ ગરમી લાગે છે, આ પ- આ સોફા બગાડો છો બેઠા બેઠા. આ પગ નેસા રાખો, આ પગ નેસા રાખીને બેહો. ઓમે ઓ- ઓમ રાખો, ઉપર ચડીને બેહી ગયો છો.
આ હા પણ એમાં શું થઈ ગયું? આ સો રાખ્યા એમાં આ હેઠા પગે શું રે કચરો કેટલો પડ્યો છે
મારા સોફા બગડું છે. અમે કદી સોફા ઉપર પગ મેલતો નહીં અને આયા તો સોફા ઉપર પોળો થઈને બેહી ગયો. આ મારા સોફા બગડું છે. આ કેટલું બધું ધોયેલું બધું મેલું ભર કઈ નાખ્યું.
હશે બેટા. અમાર ગામડામાં એટલે અમને સિટીમાં ખબર ના પડે.
તાને આ કચરો વારવાનો છે આમ.
એ કચરો તે રીના વાસણથી લેવા જઈશ વારવા કીધું રીના તો
તે રીના વાસણની લેવા જતી, પણ તમે વાળો તો હું વધો, રીના વાળો તો જ.
એ લે એ આઈને કે હું બા કરું છું કોમ છે.
તાને તો તમે તો થોડું માં તો ઘેર હતો તે મજૂરી કોમ બધો જ હતો અને ઓય આઈને તો હા બેહી ગયો તો પગ ભઈ જશે.
પણ બટા મારા બધા ભો કોમ ના કરવાનું, બબે વહુથી મારા હાનું કોમ કરવાનું.
પણ માં, એ સિટીમાં પૂરું ના થાય, બેઠા બેઠા ના ખવાય.
તાર
અમે છીએ તો કોમ જઈએ છીએ.
કોમ તો જિંદગી ભર કરે છે, હવે તો બટા મારે ઉંમર થઈ છે હવે.
ઉંમર કોઈ ઉંમર નહીં થઈ, હજી ગયડો નહીં થઈ ગયો.
તા આ તો પચાસ સાઠ તો પહોંચ્યો છે હવે.
તાણ તાણ આ હારો મરી જાય, તમે ગયડો થઈ ગયો
ગયરો થઈ ગયો, પણ હવે પચાસ સાઠ તો બટા થઈ ને ખેતરમાં ખેતરમાં જિંદગી કાઢી.
તાણ. પણ આ કોમ કરવું પડે, કચરો રાગ રાગ વાળીએ, રાગ રાગ વાહન કરશે તે વહુઓને ટેકો થાય. તમે તો હાવ બેહી ગયો છો આઈન. અને ગોમમાં ઘેર શું કોમ કરતો તો?
એ તો તાર હોય એવું હોય ચાર દાડા બી હમું કરવા તમે કોમનું કહો.
તાન વિહોમો ના મારે, કોમ કરો થોડું ઘણું.
તાન લ્યો.
તાન
હારું હશે પૈસા લાવો કરું કોમ હેડ.
તાન એ કચરો વાળો રાગ રાગ. અને આ પગ પગ ભોય રાખજો, આ સોફા બગાડતો ના, આના કચરો વાળવાનો છે.
હારું હશે બટા, હેડો તો ભૂઈ રાખજો.
તાન
અમારે તો ગામડામાં છે, અમે તો શેતીમાં રેતમાં ફરતા હોય.
તાન
હારું તમારે શોભાઈ ઉપર.
તાન આ ગોમડામાં બેસતા, ગોમડા વાળાને બેસતા કોઈ આવડે ના. અને આ સોફા બગાડી નાખ્યા, બધું મેલું ગોળ. આ પડદા કાલ જોયા છે તો કાળા મેશ કઈ નાખ્યા. ફેર જોવા છે.
હાર બટા નહીં બેહું, એના પગ નેતા રાખે ભાઈ.
ઓ નેસદ રાખજો, જો અધર ચડાયો છો તો સોફા નહીં બેહવા દો.
એ હારું હારું બટા હેડો.
હા, બાર બેહારી મોસો ડાળી હો.
એ હારું હારું.
અને આ કચરો વાળી નાખો હો. હવે અને પગ થાશી તો કોણ સેવા કરે? બાજી જવા
લો બા, પગ લઈ લો.
આ શું પગ ચડાવડાવું છે ધેર? આ સોફા મેલા કોણ લે.
હું કચરો વારું છું કે પણ
પણ આ મા વાસી લો બા તમારે, પણ માને વાળવા દે કે પગ ભાગી જહ.
હવે એ વારે કે હું વારું, પણ શું થઈ ગયું?
અને બેઠા બેઠા થાશી જહ, કોણ સેવા કરશે? થોડું હરતો ફરતો તો થાક ના લાગે. ઊભો થા
સાચી વાત, વારો તાર બા.
તાન
એ ભગવાન, આ શું
વાળી કાઢો, હેડો કોમ કરો. આયા સી શ્રીયાનું ખાવા.
આ બબે બહુ ના જોજો, પેલી નેની હારી છે, નારી મોટી તો કે જેવો કાભચિયા કરવા માંડી છે, ઓમ કરો તેમ કરો. હું તમારી સોજીએ તે બે વહુ બે છોકરા છે, તારો વિહોમો મળશે. અરે ર એને હશે કોઈ કરતા અહીંયાનું કરે છે, આપણે કરવા આપણે થોડો ઘેરે બેસી રહેતો કોઈને હોય કરશું, થોડો બેઠે બેઠે ખવાય નહીં ને બેઠે બેઠે કોઈને કચરો વારીએ વાહન કરશે. થોડી એવી તો લાગત છે બહુ એના કરતા કોમ કરવા દે રાગે રાગે. હેનો બેઠે શું કરશું? આ બહુ છે ને કાગતિયત કરે કે આ નાની બાપડી મારે હારી છે ને મોટી તો એવી લાગત છે. આપણે હે ને આપણે ચાર દાડા રહેવું, છોકરાને બહુને લડાવવાનું, છોકરાને મારે કહેવું નહીં. પછી આપણે ઘેરે થોડું હું બેસી રહેવાની, જે થાય કોમ કરી દઈએ.
બાપા હું બબલો છો, શાનો કચરો વાળો છો તમે? હેડો વાહન કઈ કાઢો.
હા આ મારું શું હાય આ સવાલ ચડ્યો.
તાને
એ ભગવાન,
હે ઊભો થા. સવા સરે આમ કોમ કરો, કોમ કરો. સવા સરે સવા સરે કઈ કોમ નહીં કરતું.
શું થાય બા? તમે પણ આવું ના કરો કંચન મુને હો, હું કરું છું હો તઈ તાર.
ના બા, વાહન ધોઈ આવો તો બાદ દે. હેડો
પણ એમને હારું નહીં, તમે ચમ હેરાન કરો છો?
અરે ભગવાન,
કોમ કરવા દે, ડોશી જતી રહ. ઓય કોણ વેટ કરશે?
તો પણ રાખવામાં હું વધો છો?
ના
કટલો કટકો રોટલો ખાસી, બીજું શું થાય? આપણે શું ખાતે?
પણ ના, એ તો વેટ વેટ હું વેટ નહીં કરું, તાર કરવી રાખજે.
એ તો રેસી.
હું તો જુદી રહ્યો બસ, હું તાર ભેગી નહીં રહું.
પણ તમે ચમ આવું મોટા હો ને આવું ચમ કરો હોતા?
ના મોટો હોય તો હું થઈ ગયું, થોડું સમજવું પડે, પણ સેવા કોણ કરે?
હવે આપણી માં હોત તો આપણે તમે આવું કરો, તમારી મમ્મી હોત તો તમે આવું કરો?
એવું તો ના કરીએ આપણી બાન તો કોઈ ના કરે. ડોશી તો ઘણા વખા પડ્યા એમને
એ તો એ તો હવે ગળપણમાં એવું દુઃખ ના લાય આપણે.
તાન. અને આ અમે આટલો એમને મફત નહીં આવ્યો.
નતો પૈ ના તો તે હું આ દિયોરાનું પૈણે પૈ તમને મુલાઈ છે વાર કેડો અને એ ડોશીનું કામ કરવા દે. સૌથી એ જાતે ઉપાય વાલા અમને વખા પાડ્યા છે તાને હું આટલો લોબી થઈ છું ને ઘેર ના રહું.
પણ એમના જેવું નહીં થવાનું.
તાન
એ અમે આપણે છે મોટા તે વળી સારું છે.
તાન એ કરવા દે, એ ડોશી કામ કરાય ડાવની છે. આપણે હારું રાખીએ ને તો આપણો માથા સોણો થાપશે, તને ખબર નહીં.
ના ના, આપણે કરવું પડે, એવું ના કરાય.
ના,
ઈવન થોડુંક હવે બિચારા તારું આમને આરામ કરવાનો દાડા છે, આપણે કામ કરાય સારું લાગે.
કોઈ આરામ કરાવું નહીં. અમન કદી હા ખાવા દીધો નહીં, આરામ નહીં કરાય.
નોકરી કરી કરીને થાક્યો હું તો. હો એ હેલો, આ તારે છે બહાર છે વાંગો આવતો તે.
આ બેટા વાહન કરું નહીં, શું કરું તારે?
હા હેજે ના હેડ બંધ હેજે વાંગો તું લે. અને મોબાઈલ મોબાઈલ મેલો. ના ના, આ બા વાંગો આવતા નહીં ખબર પડતી.
તે હા તે શું થઈ ગયું તે?
તે તે ના ના, ખબર નહીં પડતી. હા, કેમ વાંગો ઉભરાવો તો મારે?
શેમ બહાના કર?
ના કે મુએ મોટો થયો પછી તમારે વાંગો હરાય.
અરે બેટા, તને ખબર ના પડે.
તને ખબર ના પડે?
તાન
ખબર નહીં પડતી.
તાન
કોક કયો માં તો એ તો એ કોક બોલો કે હું મોઢા મગ પડ્યા છું.
માં હું કી
તે હું તો કીધું તું પણ અરે ને કંચન મુન કે હું કરાવું છું, કામ કરવું પડે કે બાને એટલું કામ તો કરાવવું પડે.
ના ના
કર કોમ ના કરાઈએ તો પગ છૂટા ના થાય, મોદા થઈ જાય.
બેટા બે બે નહીં
સેવા પછી બધા નહીં કરવાની, એનાથી થોડું પેલી એ કરવું પડે.
બેટા, થોડું કોમ કરીએ તો સારું બેટા, બેઠે બેઠે કરશું, થોડું ઘણું કરવું પડે.
ના ના, આવડો કરે ને એટલું સારું.
એ છોકરા, તું બોલે નહીં, તને ખબર નહીં પડતી.
તો મોગા ફોન લઈ આવ્યો તો મારા બાબાને કીધું લેવડાય જ ના મોગા, આટલો બધો મોગો ના લેવાય.
આ ને જેના મોટા બહુ.
તું શેમ ચપ ચપ કરું છું?
હવે હાલ આમાં પથાર જ ફૂટી જાય.
તાન પસારવા નહીં,
ઊભા. અને આ ચહેરાનો તો અત્યાર સુધી લાવી દીધી.
એ તો હોય.
હું હાય જતી માં તારે બેરાણું અને માં માં કોમ કરશે.
બેટા થોડું ઘણું કરો, બેહી ના રહેવાય આપણો આ છે તમે તોય
તે માને તો લાયા છે, કામ તો કરવું જ પડે કા.
તો તારે કોમ કરવું પડે, માં માં ના કર્યું.
તાન.
હા, અને તમને કહું છું,
બેટા તારી માને ના બોલાવા તું તાર.
વિડીયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો અપા તાણે. અને તમારા માને કોમ ના કરે કરે કરતા પાછા. અને માને કોમ કરવા દો. અને તારા કલરનું બટન દબાઈ દબાઈને તારું મેચ કરી નાખી.